પર્વમાં બનાસકાંઠાના જિલ્લાવાસીઓ પણ સહભાગી બને તે માટે પાલનપુરમાં રન ફોર વોટ મેરેથોન યોજાઈ હતી. ચૂંટણી એ લોકતંત્રનો ઉત્સવ છે. લોકસભાની ચૂંટણીમાં મતદાર જાગૃતિ અભિયાન તળે પાલનપુર ખાતે રન ફોર વોટ મેરેથોન યોજવામાં આવી, જેને જિલ્લા કલેક્ટરે લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. આ મેરેથોન પોલીસ પરેડ ગ્રાઉન્ડથી નીકળી હતી, જેનું કલેક્ટર કચેરીએ સમાપન થયું હતું. આ પ્રસંગે જિલ્લા કલેક્ટરે સાત મેના રોજ અવશ્ય મતદાન કરવા માટે બનાસકાંઠાના જિલ્લાવાસીઓને અપીલ કરી છે. જિલ્લાના વરિષ્ઠ અધિકારીઓ, કર્મચારીઓ, શિક્ષકો સહિત વિદ્યાર્થીઓ આ રેલીમાં યોજાયા હતા, જેમણે દેશના વિકાસ માટે મતદાન કરવાનો સંદેશ આપ્યો હતો.
આગામ આગામી સાતમી તારીખે પરમ દિવસે સમગ્ર ગુજરાત સાથે બનાસકાંઠામાં પણ મતદાન, લોકસભાની ચૂંટણીનું મતદાન છે. તો એ સમયમાં આજે જાગૃતિ માટે રન ફોર વોટનું કાર્યક્રમ જે છે સમગ્ર જિલ્લાની અંદર આયોજન કરવામાં આવ્યું છે. હું બનાસકાંઠાના તમામ મતદારોને અપીલ પણ કરું છું કે પરમ દિવસે બહોળી સંખ્યામાં મતદાન કેન્દ્રો પર પહોંચી મતદાન આપે.
લૂંટના ગુનામાં પ્રખ્યાત ગેંગ એટલે શિવા.